નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વડોદરામાં H one N one ઇન્ફ્લુએન્ઝાના દર્દીનું મોત થયું છે, જેમાં માંજલપુરમાં રહેતા સત્તાવન વર્ષીય દર્દીનું મોત નીપજ્યું છે. તેઓ એસએસજી હોસ્પિટલના આઇસોલેશન વોર્ડમાં દાખલ હતા. એચ વન એન વન સહિત અનેક બીમારીઓની સારવાર પણ ચાલતી હતી, જેમાં ખાનગી હોસ્પિટલમાંથી એસએસજીમાં દર્દીને રિફર કરાયા હતા. કોમોર્બિડિટી ધરાવતા દર્દી તુષાર ચંદ્રકાંત શાહને એકત્રીસમી ડિસેમ્બરના રોજ રાત્રે સ્વાઇન ફ્લૂ પોઝિટિવ આવતા ગ્લોબલ હોસ્પિટલમાંથી સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓ સારવાર હેઠળ હતા અને વેન્ટિલેટર ઉપર હતા. તેઓને સાત દિવસથી કફ હતો અને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હતી, તેમજ ઉલટીઓ પણ થતી હતી. શહેરમાં એચ વન એન વન ઇન્ફ્લુએન્ઝાના દર્દીનું મોત નીપજ્યું છે. એસએસજી હોસ્પિટલના આઇસોલેશન વોર્ડમાં દર્દી દાખલ હતા. ભારતમાં સતત વધી રહેલા કોવિડ નાઇન્ટીન કેસો વચ્ચે કોરોનાના સબ વેરિયન્ટ જે એન વનના કેસો પણ દિવસે દિવસે વધી રહ્યા છે. દેશમાં નવા વેરિયન્ટના કુલ કેસોનો આંકડો પહેલી જાન્યુઆરી સુધીમાં એકસો છન્નું ઉપર પહોંચી ગયો છે. એક અહેવાલ મુજબ દેશમાં જે એન વનના કુલ એકસો છન્નું કેસો સામે આવ્યા છે. અહેવાલ મુજબ ઓડિશામાં પણ નવા વેરિયન્ટનો પગ પેસારો થયો છે. અત્યાર સુધીમાં દેશના કુલ દસ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશોમાં નવા વેરિયન્ટના કેસો સામે આવ્યા છે.
પછી હાઇપરટેન્શન, ડાયાબિટીસ મેલાઇટિસ અને જે હૃદયની બીમારી કહેવાય તો ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝ, એવી બધી બીમારી સાથે laboratory H one N one B positive દર્શાવતો report સાથે આવેલા અને એકત્રીસ તારીખે એને દાખલ કરવામાં આવે છે અને પહેલી તારીખે એ સાત વીસે પીએમએ એક્સપાયર થયા છે. એટલે એટલી બધી કોમોર્બિડિટી હોય એટલે પ્રોગ્નોસિસ પુઅર રહે, બરાબર. અને આઈએસડી દસ વર્ષથી હોય, હોજકિન ડિઝીઝ એટલે તમે સમજો ને કે એ બહુ મોટી બીમારી કહેવાય, એ હોય એટલે એનું પ્રોગ્નોસિસ આવું જ હોય, બરાબર. આપણે પ્રયત્નો કર્યા હોય, અહીંયા તો એકત્રીસ તારીખે દાખલ કર્યા અને પહેલી તારીખે એક્સપાયર થયા છે, એટલે ક્રિટિકલ કન્ડિશનમાં આવ્યા હોય અને સાથે સાથે છે તે વાયરસનું ટેસ્ટ કરાવ્યો તો પોઝિટિવ આવી ગયો.